એક દાખલો મારી બેન દીકરીઓને કઈ બતાડું. બહેનોને, બહેનો, આ ઘરને સ્વર્ગ બનાવી દેવો હોય ને તો બહેનોના હાથમાં છે. આવતા સંતોની સેવા, સાસુ સસરાની સેવા, મા બાપની સેવા, સાહેબ, આ ઘર સ્વર્ગ બની જાય. એવા જીવવું પડે, એવા રહેવું પડે. આ છેલ્લું પાંચમું વરે ને એટલે થોડીક વાતો કરી બતાડતો જમ, જમ જમ પણ લીમડી લચકારતો જ જમ, એમ નહીં કે થોડું થોડું કહેતો જમ એમ. બાકી ભજન તો ગઈએ જ છે આપણે બધા દાડા. એક બેન સુખી ઘર, આખું ઘર સુખી, અને પાછો એકનો એક દીકરો ભગવાન આપેલો. સારા ઘરની વહુ લાયા દીકરાને પરણાઈને, દીકરાને પરણાઈને હારા ઘરની છોકરી લાયા, અને એ છોકરીને એટલું હાહરીમ રમે એમ લાગતું જ નહીં. મારા મા બાપના ઘરે છું એટલું સુખ, એવું જીવે, મસ્ત જીવે. દીકરીઓ સાંભળજો આ વાત, એટલું મસ્ત જ જીવે. પણ લગ્નમાં બેનો શિખામણ એવી દીકરીને આલેલી, બેની તારા સાસુ સસરાને મમ્મી પપ્પા માનજો. દીકરી કાનમાં ભરી દીધેલું એમ. મારી બહેનો જે ગાવે છે ને એ કીધેલું કે બેની તારી સાસુને મા તરીકે માનજો એમ. તો બેન નક્કી અંદર પૂરી દીધેલું રેડી. બેની તારા સસરાને પપ્પા તરીકે માનજો, આવું કીધેલું ને દીકરી કાનમાં અંદર રાખી દીધેલું, આ કાને સાંભળીને કાઢી નહીં નાખેલું. આવી છે સાસરીમાં મમ્મી પપ્પાને મા બાપ તરીકે જ રાખ્યા સાસુ સસરાને. એટલું મસ્ત જીવે, કોઈ દાડ કંકાસ નહીં, કોઈ દાડ બોલાચાલી નહીં, કોઈ માથા હાહુ વહુ બે જણી સમજીને કામ કર્યા જ જાય. કોઈ દાડ વહુને માથું દુખે ને તો હાહુ બેડો છોડી આલે, હાહુ રાંધીને વહુને ખાવા લીધે. આવી મજા. અને હાહુને દુખે ને તો વહુ પોતાની દીકરી હોય એવી સેવા કરી લે, કોઈ દાડ કંકાસે જ નહીં, મસ્ત જીવે. પણ સમય જતાં જતાં દીકરીને, આવનારી વહુને સારા દિવસો ભગવાન એક દીકરાનો જન્મ આલ્યો. એક દીકરો થયો. દીકરો 1 વર્ષનો થયો અને એક દિવસનો સમય એવો થયો એટલે વહુ પાણી ભરવા હેડપંપે જી. હેડપંપે જી એટલે બધી બહેનો બધી બીજે ઘરની પાણી ભરવા આવેલી બહેનો. એટલે એ બહેનો કે એને કોઈ માથાકૂટે નહીં લે, એને કોઈ માથાકૂટે નહીં, એને હાહુ હારા મસ્ત. તો પેલી બોલી, મારા હાહુ છે ને મારી મા બરાબર છે, મને કોઈ દાડ લાયા ત્યારથી કોઈ માથાકૂટ નહીં. તો ત્રીજા નંબરની બોલી પડી, તને તાર હાહુ દેખાય હેલી, એમ પા હવે તાર હાહુ તારા ઘણા કોદા કરે કો કહી દીધું, સડાઈ આલી.
મય મરચું મસાલો ભભેરી દીધો. ઘણી ગોદા કરીએ તાર હાહુ તો મય બળેલી છે એમ કરીને કહી દીધું. એટલે કે ઊભી રહે, કે મને બેડું ભર લેવા દે. બેડું ભર લેતી ને એકદમ ઘેર જઈ અને બેડું ધીરે ધીરે ઉતારા ઢળસ દઈને મેક દીધું હેઠું. પછી બાહડું લઈને બહારવા માંડી. હરોડ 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 હાહુ ઊભી રહી એટલે હાહુને હો બહાર લેતી જાય જાયલા. પેલી હાહુ વિચાર મેં પડી, અરે કોઈ દાડે ના વહુ આવું કેમ આજે કર્યું? તો હું થયું, હું થયું સંગીતા, હું થયું? કશું નહીં, કશું નહીં. પણ એ તીરાને બહાર ઉપડે નાખ્યા આવે કેલા હાહુને. એટલી પાવર મેં ફાસ્ટ બહાર. તો પેલી સાસુ માને ખબર પડી છે કે આજે કશું કાળું ધોળું છે ખરું, કશું છે ખરું. વહુ એકલી હેડપંપે પાણી ભરવા ગયેલી, રોજ મેં હંગાત જમ, આજે એકલી જેલી, એટલે ફળિયામની કોઈ કશુંક મરસું મસાલો ભભેરી આલ્લો છે. અને પછી તો બબડતી જાને બાજી, મેં વારલી વારલી કરીને તને તાવ સડે તે વાળ સોળ દેતલી ડોશી તને કે, અને તું ગોદા કરતલી ઓલી મહારાજ ચાલુ કરી જ દીધું. પેલી કે બેટા, તું કોઈકનું સાંભળીને આ ધંધા ના કર, મેં કોઈ આપણે જઈ જઈએ તે હાથે જઈએ, મેં કઈ ક્યારે એકલી જેલીને ગોદા કર્યા હોય? નહીં, મને કીધું, મને નક્કી વાત તારી, તું ગોદા કરતી તો હે મહારાજ, એમ છે તેમ છે, બધું ચાલ્યું. હવે એક છોકરો, હવે એટલે લાયસન્સ પાકું એટલે ડાયપણ મેં રહે પાછી, હા મને કાઢી મેં કે કોઈ નહીં. એક છોકરો એટલે પછી માથાકૂટ ચાલી એટલે વહુ સાસુને કીધું, તમે ડોહા ડોહા બે જણા આંગે રાંધી ખાવાનું, અમુ બે માણું અલગ. ખાલી એક જ જણી ખાલી હવા પૂરતી હતી જરી એમથી આખું ઘર છૂટું પાડ્યું. હું વાતો કરું? એટલે આ બહેનોને કહી દઉં, કોઈ કોઈ કશું કોઈ કહે ને તો આપણે પૂરેપૂરું માની લેવાનું. ઘર મેં કંકાસ નહીં ભરાય, ઘરની એકતા નહીં તૂટે, આ બધું ધ્યાન રાખવાનું. એટલે મેં આ કઈ બતાડું તમને. એક જ બેન ખાલી એટલું કીધું હતું, આ તાર હાહુ હારી નહીં એમ કીધું. એ કહેનારી તાર હાહુ જોડે રહે છે, તું રહે છે, તો તને નહીં સમજણ પડે? આટલું કીધું એટલામાં તો પાવ વહુ ને સાસુના છેડા છૂટા થઈ ગયા. સાસુ ને સસરાને અલગ રાંધવાનું કહી દીધું અને એટલે સુધી બોલી, ડોશી તને કહી દઉં, આજ પછીથી મને બોલવાનું નહીં, માર પોરિયાને ધરવાનું નહીં, આટલે સુધી કહી દીધું યાર. મારા છોકરાને નહીં ઝાલવાનું. પેલું નાનું છોકરું ડાહલિયાસ ભેગું તણાય તણાય આવે. આજે છોકરા દાદા દાદી જોડે જ આવે, દાદા દાદી જોડે જ ખેંચાઈને આવે, એ બીજા જોડે મજા નહીં આવે એમને. છોકરું નહીં પકડવાનું એમ કહી દીધું. અને પેલું છોકરું દોડીને આવે ત્યારે માં ઉઠાઈ લે, ત્યારે કે ડોશી તને કહી દીધું ને એકવાર, મારું છોકરું નહીં ઝાલવાનું, નહીં થમ દે. એટલે ડોશીમાં કે હાથ જોડું બેટા, તને હાથ જોડું, આજથી નહીં પકડું, તારા છોકરા નહીં ચાલે.
અલગ રહ્યા, અલગ, પણ કાયમ ભેગા રહેલા. સાસ દીકરાની જોડે વહુને પોતાની છોકરી એમ રાખે, એટલું મસ્ત જીવેલા સાહેબ. અને આ મહી મરચું મસાલો ભવી આલ્યો, બગાડી આલ્યું બધું. એટલે સાસુ માને ખાવા નહીં ભાવે, ખાવા નહીં ભાવે, રાતે નીંદર નહીં આવે. વધારે નહીં થયા દાડા, અઠવાડિયું થયું અને ડોશીમાં નક્કી કર્યું, મારે કોઈકને પંચવાળાને તો કહેવું પડે, કોઈક વડીલ હોય એને કહેવું પડે. એટલે સબરુ દાદા જેવાને કીધું કે મારે તો અહીં બગડ્યું ભાઈ, શું કરું? તો શું કે? તો કે હમણાં આંગે કરી નાખ્યા અને આંગે કર્યા એનોય વાંધો નહીં, પણ મારા છોરાને નહીં ચાલવાનું એમ કહી દીધું એવું. એટલે આ તો હોશિયાર ખોપરી, એટલે પેલી ડોશીમાને શીખવાડી દીધું બરાબરનું, તારે અહીં બોલવાનું. સવારે સવારે પંચ ભેગું કરો. સવારમાં પંચ ભેગું થયું અને પંચવાળા બોલ્યા, બોલો વો, તમારે શું છે, શું તકલીફ છે? મારે કોઈ તકલીફ નહીં, એ મારે હા હું ગોદિયાળી ઘણી, મેં એની ભેગી મેં નહીં રહેતી, પતી ગયું. બીજું, એની જોડે મારે રહેવું નથી અને એને કાન ખોલીને સાંભળ લેવા કહું, મારે હાવું ને મારા છોરાને નહીં ચાલવાનું, આટલું. બોલો, બીજું છે કશું? કશું નહીં. પતિજી વાત? તો કે હો. પછી ડોશીમાનો વારો આવ્યો. સરપંચ સાહેબ જેવો કીધું, કાકી હાવ તું કે, તું કો કહેવા માંગે? એટલે આ તો પેલો શીખવાડેલી મોટીને, મારે કશું, માર લાડીની કશું ભૂલ નહીં મળે. હાહુ એવું બોલે, મારા વહુની કશું ભૂલ નહીં મળે, પણ આ લોકો ચડાઈને આ બન્યું છે, પણ લાડી કે મારા છોકરાને નહીં ઝાલવાનો, તો મેં સુધી એટલું કહી દઉં લાડીને, માર પોરિયાને નહીં ધરવાનો. સદગુરુ મહારાજને. મેં એટલું જ કહી દઉં લાડીને, માર પોરિયાને તાહરે નહીં ધરવાનો. આવ કાંપા જાયલા સદગુરુ મહારાજને. વહુને તરત લાઈટ થઈ ગયું, લાઈટ થઈ ગયું, નિરાગ. છોકરું હતું પોતાનું, એ છોકરું ખોળામાં લઈને બેઠેલી, એ છોકરું પોતાની સાસુને આલ્યું. પંચવાળાને કીધું, તો હું ચા પાણી કરીને ચાલો માંડો, હમણાં મેળ હોઈ ગયો. પંચવાળાને ચા પાણી કરીને મોકલી દીધા અને કીધું, માડી આ છોરું રમાડ, રમાડતી જાય ને તું રાંધજે, મેં ખેતરોનું કામ કરું ને પાણી ભરું, બધું મેં કરું, કોઈ ટેન્શન નહીં, આપણે ભેગા થાવ માથા. એ જોડવા વાળો મર્દ હોવો જોઈએ સદગુરુ મહારાજને, આ તો તોડવા વાળા ભેગા થાય. હે?
એટલે કહું છું, તૂટેલું જોડજો, જોડાયેલું તોડાય નહીં. સદગુરુ મહારાજને એને ફકડ કહેવાય અને એને કહેવાય કે નહીં, વાત સાચી છે એમ. એકતા, મારે એમ કે કોઈ બોલે ને, આપણી એકતા, આપણા સમાજમાં એકતા કોઈ તોડવાનો વિચાર કરે ને તો આપણે ઓળખી જવાનું કે આ તોડવાની ધારા છે. જોડવાની વાતો હોવી જોઈએ. સંસારને મારે એમ કેવું, આપણે જોડી ન શકીએ તો તોડી કેમ શકીએ? કુટુંબને જોડી ન શકીએ તો તોડી પણ ન શકીએ. જોડવાનું કામ કરવું જોઈએ. એટલે સંતો ભજનમાં ગાયું છે. હરી. આવો સંતો ભાઈ મારા, અને શું ગણો છો આકાશના તારા, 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 સાચા છે હાલ તારા, એ તેના કરી લો ને વિચારા. અરે એ તમે દેખો ને મોટા ભાઈ, બેન જો હું ચમેલા તમે વસ્તુ એમ પર ખાય. તમે દેખો ને મોટા ભાઈ, વસ્તુ એમ પર ખાય, એમ પર ખાય. તમે દેખો ને મોટા ભાઈ, વસ્તુ એમ પર ખાય, એમ પર ખાય.